પણ મારી તો તમને બધાને એટલી જ પ્રાર્થના છે કે તમારો પગાર તો એમેય તમને ભગવાન કરીને મળી જ જવાનો છે, પણ તમે જ્યાં કામ કરો ને ત્યાં ભાવથી કામ કરજો, દિલથી કામ કરજો, અને દિલથી કામ કરશો ને તો તમને આનંદ મળશે. પૈસાથી તેજુરી ભરાશે, પણ તમારા કામથી જ્યારે તમને પણ સંતોષ થશે ને ત્યારે તમારું મન ભરાઈ જશે. પોતાની જાતને ચકાસો. ઉદરમ ભરીણો જીવા વરા કાહ કૂટ ભાષિન. હું કહીશ તો તમને જરાક અવિવેક લાગશે, આત્મશ્લાઘા જેવું થશે, પણ તમને અહીંયાથી કથા સંભળાવ્યા પછી ઘરે જઈ અને આની આ કથા પાછો યુટ્યુબમાં હું પોતે સાંભળતો છું, મેં ક્યાં શું ભૂલ કરી છે. મારી ને મારી કથા હું પોતે સાંભળતો હોઉં છું. આજે રાજ અને વીરબેવ આવ્યા તને પૂછજો કે જ્યારે મને મળવા આવ્યા ત્યારે હું શું કરતો હતો. મારા આખા પલંગમાં ચોપડાઓ પાથરીને બેઠો હતો. મેં એને બતાવ્યું કે જો આટલા ચોપડાઓથી જ્યારે ભેગું કરીને કરીએ ને ત્યારે તમને બધાને ભગવાનનો પ્રસાદ આપી શકીએ છીએ, એમને નથી અપાતો. તો માણસ પોતાની જાતે પોતે ચકાસે કે હું કામ તો બરાબર કરી રહ્યો છું. ક્યાંય શાંતિ નહોતી. એમાં બરાબર વૃંદાવનના યમુનાના ઘાટ ઉપર ચાલ્યો જતો હતો. મેં એક આશ્ચર્ય જોયું. શું થયું નારદ ત્યાં? સાંભળો. એવં પશ્યન કલેર દોષાન પર્યટન નવનીમહમ.
યમુનમ તટમાપન્નો યત્ર લીલા હરેર્ભો.
યમુનાના ઘાટ ઉપર મેં એક દ્રશ્ય જોયું.
આશ્ચર્ય પમાઈ જાય એવું દ્રશ્ય. નારદ શું જોયું? તો કહે છે કે હું બરાબર ચાલતો જતો હતો ને એક યુવાન સ્ત્રી, આજુબાજુમાં કેટલી સ્ત્રીઓ હતી, કેટલા પુરુષો હતા, અને એની મધ્યમાં બેઠી બેઠી બે વૃદ્ધ પુરુષના મસ્તકો પોતાની ગોદમાં લઈ અને રડતી એ યુવાન સ્ત્રીએ મને જોયો અને મને પ્રાર્થના કરીને કહ્યું, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ. નારદના પગ સ્તંભી ગયા. નારદે પૂછ્યું, આપ કોણ છો? કેમ રડો છો? મારું નામ ભક્તિ છે. નારદે કહ્યું, તું તો દીનતાના સિંહાસન પર બિરાજમાન છે, ભગવાનની પ્રિય છે, મુક્તિ તારી દાસી છે, અને તોય તું રડે છે? આ તારી ગોદમાં સુતેલા બે વૃદ્ધ પુરુષો કોણ છે? આ મારા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય છે. નારદ આશ્ચર્ય પામ્યા કે મા યુવાન અને દીકરા વૃદ્ધ, આવું તે કંઈ બને? આવું કેમ થયું? ભક્તિ કહે છે, આવું થવાનું એકમાત્ર કારણ છે, હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં હું મોટી થઈ, મહારાષ્ટ્રના અનેક ક્ષેત્રોમાં ક્વચિત ક્વચિન મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. હું ગુર્જરમાં આવી અને જીર્ણ બની. પણ વૃંદાવનમાં આવી અને યમુનામાં સ્નાન કર્યું તો મને મારું યૌવન પાછું મળ્યું, પણ મારા બે દીકરાઓ વૃદ્ધના વૃદ્ધ રહ્યા છે. અમે પ્રાર્થના કરીએ છીએ, મારા દીકરાઓને જગાડો. જો મારા દીકરાઓને નહીં જગાડો તો ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા. નારદે કહ્યું, અરે અરે, આવું ન બોલો, તમારા દીકરાઓને જગાડવાના પ્રયત્ન કરીશું આપણે. નારદ મુનિએ એમને સાંત્વના મળે એવા ખૂબ વાક્યો કહ્યા. તમારી આ દશા થવાનું કારણ એમણે એક ક્ષણ માત્રમાં જાણી લઈ અને કહ્યું કે અત્યારે સંસારમાં તમારા કોઈ ગ્રાહક નથી, તમારા કોઈ ગ્રાહકો નથી, લોકો ભોગમાં પડ્યા છે અત્યારે, એટલે ભક્તિ લોકો ભૂલી ગયા છે. પણ તમે ચિંતા ન કરો, હું તમને ગેહે ગેહે જને જને એક એક ઘરમાં તમને સ્થાન અપાવીશ, આપ ચિંતા ન કરશો. સાધુના સંતના એક સંગ માત્રથી એને સાંત્વના મળી.
ભક્તિ કહે છે, બહુધા તવ વાક્યેન દુઃખ શાંતિર્ભવિષ્યતિ યદા ભાગ્યમ ભવેદ ભૂરી ભવતો દર્શનમ તદા. બહુધા તવ વાક્યેન દુઃખ શાંતિર ભવિષ્યતિ. હે મહારાજ, મને એમ લાગે છે કે તમારા વાક્યોથી મને શાંતિ મળી છે અને મારા કેટલાય ભાગ્ય, યદા ભાગ્યમ ભવેદ ભૂરી, મારા કેટલા સદભાગ્ય છે કે મને તમારા દર્શન થયા છે. ભવતો દર્શનમ તદા. યાદ રાખજો, સાધુના દર્શન તમને સંપત્તિ કે તમારી આવડતથી નથી થતા. સાધુના દર્શન કેવલ તમારા ભાગ્યથી થાય છે. તમને કોઈ સંતના દર્શન તમને ભાગ્યથી થાય. ઘણી વખત લોકો કહેતા હોય છે, સારું મકાન હોય તો શું કહે, અમારે તો ભગવાનની બહુ કૃપા થઈ ગઈ, આટલું સારું મકાન થઈ ગયું. અમારે ભગવાનની બહુ દયા થઈ ગઈ, અમારો દીકરો હારામાં હારી નોકરીએ લાગી ગયો. અમારે ભગવાનની બહુ દયા થઈ, દીકરાની વહુ હારી આવી ગઈ. અરે ભાઈ, દીકરો નોકરીએ લાગી જાય, દીકરાની વહુ હારી મળી જાય, ઘર મોટું થઈ જાય, એ ભગવાનની કૃપા નથી, એ તમારા પુરુષાર્થનું ફળ છે. તમે જે મહેનત કરી છે એના બદલામાં તમને પૈસા આવે છે. બાકી ઘરે બેઠા રહો તો કોઈ પૈસા આપી જાય છે? કોઈ ન આપી જાય. તમારા પગાર જે આવે છે એ પ્રભુની કૃપા નથી, એ તો આપણે ખાલી ભગવાનને જશ આપી દઈએ છીએ એવી રીતના, ખાલી આપણે આપણી મોટાઈ વધારવા માટે. જ્યારે આપણે કોઈકને પૂછે ને, એટલે ભાઈ તમારે તો બહુ, અરે અરે બધું ભગવાનની દયા છે. એ ભગવાનની દયા શબ્દમાં પણ પોતાની અંદરથી નીકળેલો અહંકાર જ હોય છે બધો. તમને જે પૈસો મળે છે એ તમારા પુરુષાર્થનું ફળ છે, તમારી આવડતનું પરિણામ છે, ભગવાનની કૃપા નથી. એ પ્રભુની કૃપા તો એને કહેવાય, તમને કથામાં જવાનો વિચાર આવે ને કથામાં બેસવા મળે એ પ્રભુની કૃપા છે તમારા ઉપર. તમને સત્સંગમાં જવાનો વિચાર આવે એ પ્રભુની કૃપા છે. તમને કોઈ સારા માણસનો સંગ થાય એ પ્રભુની કૃપા છે. તમે ભગવાનના મંદિરે જઈ પ્રભુના દર્શન કરો એ પ્રભુની કૃપા છે.
કોઈ દી કીધું કે ઓહો, આ તો ભગવાનની દયા થઈ ગઈ કે અમારે ફિલ્મ જોવાઈ ગયું? હે? ટોકીજમાં 500 1000 રૂપિયા દઈને પણ પિક્ચર જોવા જાઓ તમે, બહાર નીકળીને કોઈ દી કીધું અરે ભગવાને બહુ દયા કરી હો, આ તો ફિલ્મ જોવાઈ ગયું મારે? તો એ શું કહેશો? રજા હતી તો કામ થઈ ગયું, છોકરાને ટ્યુશનમાં મોકલ્યો અને અમે પિક્ચર જોઈ આવ્યા, બે કામ થઈ ગયા. તો વાલા ભક્તો, આ સંસારમાં ભૌતિક સુખ જેટલા મળે એ તમારા પુરુષાર્થના ફળ રૂપે મળે છે, પણ તમને અલૌકિક જે ફળ મળે છે, આવી કથાઓમાં જવાનો વિચાર આવે છે, આવી કથાઓ તમને વિના પ્રયાસે મળી જાય છે, વિનાયાસે મળી જાય છે, તો સમજો આ પ્રભુની કૃપા છે. અમારા કેટલાય ભવના જન્મના પુણ્ય હશે કે અમને તમારા દર્શન થયા. યદા ભાગ્યમ ભવેદ ભૂરી ભવતો દર્શનમ તદા. જ્યારે ભક્તિ મહારાણી શોક કરતા હતા ત્યારે દેવર્ષિ નારદ એમ કહે છે કે તમે શોક ન કરો, ચિંતા ન કરો. જુઓ, જીવનમાં જ્યારે પણ પરિસ્થિતિ ખરાબ આવે ત્યારે દેવર્ષિ નારદનું આ વાક્ય યાદ રાખવું, ચિંતા ન કરવી. શ્રીમદ વલ્લભાચાર્ય મહારાજે સુબોધિનીમાં લખ્યું છે, ચિંતા કાપી ન કાર્યા. માણસ પોતાના જીવનમાં ચિંતા ન કરે, કેવલ પ્રભુનું ચિંતન કરે. એટલે નારદજી બોલ્યા, ન વિષાદસ્ત્વયા કાર્યો
હરિષમ તે કરીષ્યતિ.
ન વિષાદસ્ત્વયા કાર્યો. જીવનમાં તમે વિષાદ ન કરો, હરિનું સ્મરણ કરો, પ્રભુનું ધ્યાન ધરો.